મહેસાણાના સૂરજ ગામે ONGCની પાઇપલાઇનમાં લીકેજ. પાઇપલાઇન લીકેજ થતાં જ રસ્તા ઉપર ઓઇલ ઢોળાયું. હજારો લીટર ઓઇલ ગામના તળાવમાં ભરાયું. તળાવનું પાણી ઓઇલવાળું થયું અને રોડ પર પણ ઓઇલ ભરાતા વાહન ચાલકોને ખતરો ઊભો થયો. ONGCના અધિકારીઓને જાણ કરવામાં આવી તેમ છતાં પણ અધિકારીઓ તરફથી આ મામલે કોઈ પણ ગણકારવામાં જ ન આવ્યું. ત્યારે ઉકેલ ન આવે તો ગ્રામજનોએ આ મુદ્દે હવે આગામી સમયમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
રાખ્યું નહીં. અમે સવારે સાત વાગ્યાના એમને વારંવાર ફોન કરીએ છીએ, અલગ અલગ અધિકારીઓ આવે છે, ઓએનજીસીમાં પણ અધિકારીઓ આવે છે, પણ કોઈ નિકાલ લાવતા નથી વચ્ચેનો. અમે કીધું કે અહીં ઘણા બધા પશુઓ પાણી પીવે છે અને ગામમાં પણ પંચાયતનો બોર કિનારાની બાજુમાં જ છે, તો આ ક્રૂડ ઓઇલ અને જે છે કેમિકલ એ જમીનમાં ઉતરી અને બોરમાં પણ સંભાવના રહેલી છે પાણીમાં ભેળસેળ થવાની, તકલીફ ના પડે.
ONGCની લાઈન જે હતી જતી હતી એ લાઈન રાત્રે બે વખતની લીકેજ થઈ, તેનું હજારો લીટર જે ઓઇલ છે એ સુરજ ગામના તળાવમાં કેમિકલ સાથે અંદર ગયું, બરોબર. તો એનાથી જે ભેંસો કે ગાયો જે પાણી પીતી હતી ગામ તળાવને, એમાં પણ એક પશુ પક્ષીને પણ નુકસાન થવાનો ભય છે અને રોડ ઉપર પણ ઓઇલ ઓઇલ થયેલું હતું, એનાથી અકસ્માતમાં, હા, અને એનાથી અમારે પાણી નિકાલ કરો અને બીજું અમને પાણી ભર્યું, અમારે ઓએનજીસી આગળ આ રજૂઆત છે.